મારો બેટો વાડીએ હવે મારે લાગે નક્કી ઝટકો મૂકવો પડશે. ઓલા ખૂટડા ને ભૂંડા બધું મારી મગફળી ખોદી નાખી. કાનું મારે કઈક કરવું જોઈશે. એટલે હવે મને હે ને મારી નીપજ ફેલ જઈશ. એ ટપુ અહીંયા હેલ ને બાપ.
બોલ ભીખા, શું કામ છે તારે?
એ કહું કિનપા જતો તો એ એક તને અગિયાર તેની વાત કરવી હતી થોડી.
એ ઘરે જાવ છું. શું વાત કરી છે? કે કે જોઈ વિચારીને બોલજે,
એ તને ખોટું તો નહીં લાગે ને ટપુ?
નહીં લાગે. કે વાત શું છે?
એ હું એમ કેતો તો કે દિવાલના કાન જાજા હોય ને એટલે તું સારું કર્યું ભેગો થયો. એ મારો છોકરો ને તારી છોડીને બેને હાસો પ્રેમ થઈ ગયો ને, હું તો કઉ છું હે ને આ બેને લગ્ન કરી નાખી.
અરે તારી માને, તું ભીખા શું બોલે છે તો વિચાર પેલા.
પણ ટપુ આજકાલનો તું જમાનો તો જો, હું તો કહું હારે બેન ગોર ખાઈ લે તો સારું.
હવે વાત મૂક ને, મારો મગજ જો છે ને એક ઝાપટ મૂકી લેશું. હવે આ વાત કોઈ દી નહીં પતે. શું તારા છોકરાના મારા છોડીના લગ્ન કોઈ દી નો થાય. હવે ઓયો ના તારા લાફો ઉપડી જશે મારો. હવે
એ હારું હાલ તું જાવ.
મારો દીકરો કેવી ગામમાં ને ગામમાં વાતો કરે છે, ગામમાં ને ગામમાં રહેશે ને છોડીના માગા માગે છે. આ છોડીના લખન હમણાંથી બહુ વધી ગયા છે. જવા દે ખરે, આજ વારો ઘટ નાખું છોડીનો.
આખું ઘર એની માને ખાટલામાં હુવે, પણ કોઈને ખાટલો હમું કરવાનું મન ન થાય. આ મારે કરવું પડે છે. આ હવે તો ગામનાનું હાંભરી હાંભરીને થાક્યો હું. આ શાઈ ગયો મહાણિયો, આજીનો વારો કાઢવો. આ બારો મરતો તું. મારો ભાઈ છે ને, મારો દીકરો કોઈના બાપનું માનતો નથી. એ તું અહીંયા અહીંયા.
શું છે?
આ હું શું આખા ગામમાંથી વાતું સાંભળું છું એ હાસુ છે?
શું સાંભળે?
ઓલા ટપુડાને છોડીને તું પ્રેમ કરે?
તો સાંભળ્યું છે તો હાસું છે. અને સાંભળ, એમાં ખોદાય ખોદાય ન કર, તારે કઈ નવાઈ ન કરી. ઓલી સંપાડી તારા લીધે ગરા ટૂંપો ખાઈને મરી જાય.
એ મેં ન મારી હાથે મરી જઈ.
કાંઈ નહીં, તે લગ્ન કરવા ના પાડી એટલે, અને હું એને પ્રેમ કરું, લગ્ન એને હારે કર્યું.
હા તે મને નો કે આ બાપાને ક્યાં કરાઈ દીશે.
એટલે નગતા તમે બે શું ખાટલો તોડો છો?
અરે બાપા, હું ખાટલો હમો કરું છું, તોડતો નથી. અને આને કઈક સમજાવો, ઓલી ટપુડાની છોડીને પ્રેમ કરે છે, તમે ગમે એમ કરીને એના લગ્ન કરાઈ દો.
આ નગતા મારું ગામમાં છે ભલે એવું રેવા દીધું નથી. ઓલો ટપુડો હતા મારા હારે ભૂંડાઈ નો બાઈજો બટા.
તો ભાઈ જો તો અહીંયા માગાની વાત કરાય ને.
અરે મેં એને કીધું મેં હોતા તારું
આ તો શું કીધું?
સખી સખી ના પાડતી હતી એને. આજે કે મારે તારા છોકરા હારે કે મારે છોડી નથી દેવી, કાલે નથી દેવી.
તમે બધું ખોટું જ બોલો છો. લગ્ન હું કરીને તો એની હારે જ કરી, નકર કાંઈ કામ બામ કરવાનો જ નથી હું.
એટલે જાડિયા તો આને સમજાય ને, હવે કદાચ ટપુડો આવે ને તો હવે આપણે એની છોડી તો આજે ન જોઈએ ને કાલે ન જોઈએ.
હા, સી વાત છે યાર.
હે ભલે ને મરવું હોય ને તો મરી જાય.
હા તો તમે આમ જો ટાઢા પડો, એટલા બધા ગરમ થાવમાં હું જાઉં છું વાડીએ, થોડું કામ છે.
આ તે વાડીએ તું જા બરોબર. આ તો કાંઈ ઝઘડો નહીં કરે. મને છોકરાએ ઠકવાડ્યો ગામમાં શ્યાય મારું હાલે એવું રહેવા દીધું નહીં.
હમણાં છે ને નોરતા વી આવશે, પછી રમવા જવું છે. મને ઘડીકમાં ઉલટી થવા માંડી, બોલો આ શું થયું છે? મને તો લાગે છે હું પ્રેગનેટ છું એટલે મને ઉલટી થાય છે. બોલો હવે શું કરું? કોઈને ખબર ન પડવા દેવી.
એ ફૂલરી, આ શું થાય છે તને? આ ઉલટી કેમ કરે તું?
એ બાપુ કાંઈ નહીં, મને ઉલટી થાય છે. આ મેં હું હે ઓલો માવો ખાઈ લીધો હતો ને એટલે.
હા શું બોલ, નકર વારો કાઢ નાખી તારો, મને ખબર પડી ને તો હું.
એ બાપુ એમાં એવું છે, તમે છે ને વટતા નહીં તો કહું,
હા કે શું છે?
હું છે ને પ્રેગનેટ છું.
તારા લગ્ન હજી નથી જ્યાં તું પ્રેગ્નેન્ટ ક્યાંથી હોય?
એ બાપુ એમાં એવું છે, હું એક છોકરાને પ્રેમ કરું છું.
કોણ છે એ છોકરો?
એ બાપુ મારા લગ્ન કરાવી દીશો તો હું કહું.
હા લગ્ન કરે છે કે પેલા મને.
એ ઓલો મગનો નથી ઈ.
અરે તારી મને ભીખાન છોકરો, તારી માને હું હજી એની હારે બાજીને જ આવ્યો છું.
હા.
અહીંયા અહીંયા ઘરે આવીને વાત સાંભળું પ્રેગ્નેન્ટ છો તું. આ લગ્ન કોઈ દી નહીં થાય.
ના બાપુ, લગ્ન કરીશ ને તો એની યાર હું નખશે ને એ મરી જઈશ.
એ લગ્ન નહીં થાય. તું મરી જા તો મરી જા, ભલે મરી જા.
ના બાપુ, લગ્ન મારે એની યાર જ કરવા છે, મેં કીધું ને.
આ તું ખોટું પગલું ન લેતી. મારે અહીંયા ભીખાન ઘરે જ આવવું દેશે તો પેલા વાત પુગાડી દેશે મારે.
હા તે જાઓ.
આ તું આઈને રે, હું આવું પાછો હમણે.
એ ઓ આ મારા લગ્ન છે ને અહીંયા થઈ જાય ને તો સારું, નકર હું છે ને ગામમાં કોઈને મોઢું દેખાડવા લાયક નહીં રહું.
આ સોડીએ તો ન કરવાની કરી છે. અત્યારે અત્યારમાં ભીખાઈ બાજવાન થઈ જાય ને. હવે હું માગું લઈને જાઉં છું. શું કરું મારે? ભાઈ ભીખાન ઘરે તો હાલ્યો જાવ, વાત તો કરું પેલા. ભીખો માને તો સારું છે.
મારા જેનો કે લે કે મારી સોડી નથી દેવી, પણ તારી સોડીમાં સોયલા તો હીરા ટાંક્યા હે. અરે મારા છોકરાને તો એવી વહુ ગતિ દઉં ને, અને હેને ટપુ તારા ઘર પાસેથી હેને મારા છોકરાની જાન કાઢું, અને તું જોઈ લે કે ભીખલાના છોકરાની જાન આવી. લે શું સમજતો છે એના મનમાં? મારો બેટો એક નો બે નો.
કા ભીખા?
હું ટપુ આવ્યો
એ કાંઈ નહીં, મારે થોડુંક તને જાદુ કહેવાય ગયું છે તો ભૂલ, માફી માંગવા આવ્યો.
ચીની.
એ માફી માંગવા આવ્યો છો. હું તને શું કહું છું, હવે તારા છોકરાના મારા છોડીએ લગ્ન કરાવવાના છે ને, હા તે માગું લઈને આવ્યો છો તમ તારું.
અરે મારે તારી સોડી નથી જોઈતી ટપુ.
એ પણ તું સમજ ને, વાત વધી ગઈ છે.
અરે વાત ગમે એટલી બધી, તારી સોડી તો મારે તો આજે નો જોઈએ ને કાલે નો જોઈએ.
અરે તારી મને તારા શું કેવું મારે?
આ બાપુ, બાપુ શું વાત લઈને આયા?
એ બટા તને આમાં ખબર ન પડે, ટપુની સોડી આપણે આજે નથી જોઈતી ને કાલે નથી જોઈતી, બરોબર?
બાપુ દેહ તો લઈ લ્યો ને, માગાની વાત આવી હોય તો જાવા થોડી જ દેવાય.
ના મેં તે દીને સમજાય તો તને ખબર કે આ ભીખલો કઈ જેવો તેવો નથી.
એ હવે મૂંગો રે, વાત વધી ગઈ છે. મારી છોડી પ્રેગ્નેન્ટ છે.
બાપુ તો પતાવો ને.
અરે ગમે ઈ હોય, બાકી મારે ન જોઈએ એટલે ન જોઈએ. તને હું ગમે અહીંયા હે ને પણ આવીશ અને ટપુ તારા ઘર પાસેથી મારા છોકરાની હે ને જાન નીકળશે, તને ખબર પડે કે ભીખલો શું છે.
નથી જોતી ને મારી છોડી તારે?
આજે નો જોઈએ, કાલે નો જોઈએ.
હલવાઈ દેશો તું
જોઈ છે.
અરે નથી નથી જોતી.
જોઈ લે તમ તારું હલવાની ન દઉં તો મને કીજે તું.
અરે તારે જે થાય કરી લીજે, ઘરમાં કરેલે તું
પણ હામે દેવાય તો કરીને ગઈ ને.
નથી કરું. હું તને ગમે ને બીજે ઘોડે ચડાવી. મારો બેટો લે સામેથી મને કહેવાયો તું બેરી ગયો છે. તેથી કીધું તું મારું માયનો નહીં. હવે તું હો તો દીકરા મારા લેટો ખા લે, પાછો મગનો એવો. હં
હા એટલે બધાય લુગડા છે ને સૂકવી નાખ્યા, હવે છે ને ઘડીક આરામ કરી લઉં.
ફૂલડી, એ ફૂલડી, તું કહેશ કે હું મગનાન પ્રેમ કરું છું. એ ભીખાએ સોખી સોખી ના પાડી દીધી, મને ધક્કા મારીને બારો ખાધો.
એ બાપુ, હું એને હાસુકા પ્રેમ કરું છું.
હા, શું કા પ્રેમ કરે તું રે?
હા.
હવે એને હલવાડો દેશે મારે. હાલો, એ સાહેબ ક્યાં છો તમે? એ છોકરી આવો તો ફતેપુરની. એ હા હા જલ્દી આવો. હાલ તું મારે યાર એને હલવાડ દઉં એની માને તું જો.
હાલો.
અરે ઈ જ છોકરી લગભગ. પણ આ ફોન કરવા વાળા મારા દીકરા હરખું કે ને કે છોકરી આવો ગાયો ગાવ, શું કામ છે? બોલો શું કરવું? મારે તો આવવું પડે ડ્યુટીમાં હોય એટલે. અરે ઈ જ લાગે.
એ સાહેબ અમે ફોન કર્યો તો.
હા તે શું થયું?
એ સાહેબ અમારા ગામનો એક ભીખો છે ને, એનો છોકરા મારી છોડી પ્રેમ કરે છે.
હા હા તે
હા તે પ્રેમ કરે છે ને તે મારી છોડી પ્રેગ્નન્ટ છે, તો હું માગું લઈને ગયો તો તે સોખી ના પાડી દીધી. મારી છોડીને પૂછી દો તમે.
હામા વાળા હે છોડી
હા
હા સાહેબ.
પ્રેગનેટ છો હે?
હા.
હા, ધક્કા મારીને મને બારો કાઢ્યો
એટલે છોકરે ના પાડી કે એને બાપાએ?
એન બાપાએ.
એને બાપાએ.
હા
હાલો એને ઘર દેખાડો, ઘર દેખાડો તમે.
હાલો બતાવો સાહેબ, મારા ગામમાં છે હાલે એવું નહીં રે.
હા, હું ટેન્શનમાં ગરી ગયો ને કાંઈક છોકરા હુજવા દેતા નથી કે છોકરીને જન્મ છે ને એ જ કાંઈ ખબર નથી. નથી વાડીમાં કાંઈ હરખો મોલ થવા દેતા નહીં, કાંઈ રેઠિયા ઢોર ઘોર રખડ્યા રાખે.
હા ભીખા,
એટલે કાઠ આપું, મેં તને ના નથી પાડી તોય નકટો તેને ધોડ્યો આવ્યો પાછો.
હવે તો તને હલવાડી જ દેવો જો તું.
લે કે છે કે હલવાડી દો હોય, મેં તને શોખી ગઈ ના પાડી તો તારે પાસે આવવાનું.
એ સાહેબ આ બાજુ આવો તો.
શું એલા તે ના પાડી હે? બોતા ઊભો થા.
જો સાહેબ આયરો નહીં.
હે, લગ્ન કરવાની તું ના પાડે?
એટલે સાહેબ તમે મારી વાત તો સાંભળો પૂરી.
શું બોલ?
એ ટપુના ઘીરે હું માગું લઈને જોતો, પણ ટપુ એને તેથી મને સોખી ના પાડી દીધી. પછી મેં અત્યારે હવે હું ટપુ ને કહું તારી છોડ તો મારે આજે ન જોઈએ કાલે ન જોઈએ.
એવું છે? આ તારી બાપ અત્યારે પ્રેગનેટ છે, આનું કોણ અત્યારે? હે,
એ ટપુને જોવાનું મારે શું?
ટાપુ દીકરો ક્યાં થા? તાર છોકરો ક્યાં? હે
એ મગના ખાતો હોય છે કે હૂતો હોય છે એ આયો.
હાલે, હે હે લે, તું લગ્ન કરવાની ના પાડે? તારાને લગ્ન કરવાના હે કે ન કરવાના?
મારે તો કરવાના જ છે, મારા બાપા ના પાડે.
એટલે નથી કરવા.
એ લે, હું ગમાય. હે, તું જ ના પાડે છે? હે, આમ હરખો રે, હરખો.
ઓય બાબા, આ બાબા.
હે, કા ના પાડે? હે, હાલ તને જેલમાં ઠોકું એટલે ખબર પડે. હે,
હા લઈ જાઓ સાહેબ, લઈ જાઓ એને.
ના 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 સાહેબ, ના ના, વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં, ભલે ભલે લગન કરે વાંધો નહીં, ભલે લગન કરે વાંધો નહીં.
હાલ હાલ. શું? હે, કા આવી ગયો ને સીધો આવી ગયો ને, આવી ગયો ને?
ઓય બાબા, આ બાબા, બસ બસ સાહેબ, બસ બસ, ભલે ભલે.
હે, આમ જો ડોહા, આ હવે ના પાડે ને એટલે મને ફોન કરજે તું.
હા હા કાંઈ વાંધો નહીં.
એટલે લગ્ન કરી નાખજે આના રે. હો, હું જાઉં છું હવે.
એ હા એ બટાવે તું આઈને રહી ગયા, હું જાઉં છું. મારે આવા હું નથી જોવાનું.
કા બાપા?
સાંભળ્યું?
હા,
હોબું નથી જોયું, મને ઢીણા માથે ઠોકાયો.
તો તમે હાથે કરીને ખાજો બાપા.
તે હવે બે હેપી રહ્યો. હું જાઉં છું હવે વાડીએ, તમારા દાહોલ હવે મારે કરવા જોઈશે ને.
મારા બાપા થૈડા થૈડા હેલ્યા જાય હો, ડાયબા હારી પડી ત્યારે જ માન્યા, નક માને એમ નતા મારા બાપા.
એ હાલો, હવે આપણે બે છે ને શેરો બનાવીને ખાઈ.
હા,
હાલો.
લ્યો શેરો શેરો ગયો સાઈડમાં, પેલા ઘરમાં હાલ હાલ હાલ.
હમ.